ખોખનીસ ગામના લોકો સાથે બોલાચાલી થતા ઉગ્ર માહોલ જોવા મળી આવ્યો હતો અને ખોખનેસ ગામના રહીશો દ્વારા પીજીવીસીએલના સેલના કર્મચારીઓ પાસે તેમનો આઈ કાર્ડ માંગતા આઈ કાર્ડ ન બતાવતા સામે બોલાચાલી થવા પામી હતી અને ખોકનેસ ગામના રહી સરસદભાઈ હીરાભાઈ સાકડિયાના લાઈવ ચેકિંગ કરવામાં આવે તેવી રજૂઆત કરતા પીજીવીસીએલના સેલના કર્મચારીઓએ જબરજસ્તી કરી ઘરમાં ખુસી જઈ અને ઉગ્રતાએ ભર્યું વર્તન કરતા પોતાના સ્વ બચાવ માટે એકસો બાર નંબર ઉપર કોલ કરી પોલીસને સ્થળ પર બોલાવવામાં આવેલ અને સમગ્ર મામલો રાણપુર પોલીસ સ્ટેશનમાં આવતા આગળની પોલીસ તપાસ રાણપુર પોલીસ સ્ટેશનના પીઆઈ એસ પટેલ દ્વારા ચલાવવામાં આવી રહી છે રાજુ ચૌહાણ આઈ સેવન ન્યૂઝ ગુજરાતી રાજકોટ મરી જય મારું નામ ભાવિ ઘરસદભાઈ સાકળિયા ખોખરનેસ ગામ તાલુકો રાણપુર જિલ્લો બોટાદ આપને ત્યાં જે વીજ ચેકિંગ આવ્યું હતું શું બનાવ એનો શું વિગત છે અમારે ત્યાં હવારમાં સાડા છ ચેકિંગ આવ્યું હતું હું અને મારા પપ્પા સુતા હતા મારી મમ્મી અને મારા બેન બે જાગતા હતા હવારમાં સાડા ચેકિંગ આવ્યું ઉપર ચડી ગયા મારા મમ્મીએ પૂછ્યું તો એ ભાઈએ કાંઈ જવાબ ન આપ્યો હું ઘાટલા ગોદરા સુતા હતા એ બધા ખોળે નહીં ખા ખાટલા નીચે ડુંગળીને ફોરેટ હતું તો એ કેરેટમાંથી વાયર કાઢીને ભાઈએ નીચે મેડમ પાસે ઘા કર્યો એટલે એ મેડમે એવું કીધું કે આ તમે કાયદેસર ગુનામાં છો તમે આખરી નાખી લીધે તો તમારે દંડ આવશે ભારતીય કાયદા અનુસાર કોઈ સ્ત્રી સામે એવું વર્તન ના કરાય અમે મેડમને ખાલી એટલો આક્ષેપ કરતા હતા અમે જો પકડાના છીએ ચેકિંગમાં તો અમારી આકડી બતાવો થાંભલી અમને વાયર બતાવો તો અમે સ્વીકારીએ છીએ બાકી અમે એવો કોઈ એમની સામે અભદ્ર વર્તન નથી કરેલ કોઈ ગાળા ગાળા ગાલ નથી બોલાવી કાંઈ બોલાચાલી નથી કરેલ અમે મેડમને રિક્વેસ્ટ કરતા હતા કે તમે ખોટો દંડ સુકામ આપો છો કાયદે સર સાંભળ્યા આંકડી નથી તો દંડ સુકામ અમે ભરીએ અને મેડમ ભાગતા હતા એ માટે અમને અમે એમને રોકવા માટે આ પ્રયાસ કર્યો હતો આડા ઊભા રહેવાનો અને કાયદેસર અમે જો આવી રીતના અભદ્ર વર્તન કર્યું હોય તો અમે એકસો બાર બોલાવીએ શું પોલીસને સુકામ બોલાવીએ અમે જો આવું વર્તન કરવું હોય તો પોલીસને સુકામ કમ બોલાવીએ પોલીસને તો અમે અમારી સુરક્ષા માટે બોલાયેલ છે

અને કોઈ ગેરવર્તન નથી કર્યું કોઈ તે સ્ત્રીઓ હોવા હિસાબે આ બધું ગેરવર્તન કોઈ કર્યું નથી અમારી પાસે વીડિયા થાય છે બધું કમ્પ્લેટ છે અભદ્ર અમારે કોઈ કંઈ નથી કર્યું હું હાજર હતો અને એમની પાસે જીપી વાળા ભાઈ હોય તો બતાવે અમને બરોબર અને એમ વિડીયો ઉતારેલા છે એમને પણ વિડીયા ઉતારેલા છે ક્યારે ચેકિંગ કરવા આવ્યા સાડા સો સવાલ કેટલા જણા ચેકિંગ કરવા ચેકિંગમાં તો નવ ગાડી જ આપની ઉપર પણ ફરિયાદ દાખલ થઈ છે એવું જાણવા મળ્યું છે એમાં શું કહેશો એ અમારી ઉપર ફરિયાદ થો ખોટી ફરિયાદ છે એમને પુરાવો આપે કે ત્યાર વર્તન કોઈ કર્યું જ નથી હું પણ હાજર હતો અને સ્ત્રી હોવાનો ફાયદો ઉઠાવે છે